કે મારી હરાદોમાં નિવેદ દીવાબત્તી થાય? ચમ હરાદોમાં તમારી માતાઓ જતી રહે છે, ફરવા જાય છે, બોમ્બે, અમેરિકા, દિલ્હી ઓટા મારવા જાય તમારી માં? કે મઢ છોડીને બહાર જતી રહે? હરાદો છે એટલે જતી રહું. તો હરાદો ચમ દીવાબત્તી ના થાય? આ બધો વેમ. હરાદોમાં કહે છે કે નવું કામ ના થાય એવું કે ને. કોઈ દુકાન ખોલતા હોય, કોઈ નવો બિઝનેસ કરતા હોય, કોઈ નોકરી જોઈન થતા હોય તો શું કે આ હોલ હરાજ જવા દો, પછી શરૂઆત કરીશું હારા મુહૂર્તમાં. તો અત્યારે શું ખરાબ મુહૂર્ત છે? શ્રાદ્ધ એટલે જેમ તમારા દિવાળીની નોકરી કરો છો તો દિવાળીની રજાઓ ચીવી આવો, છુટ્ટી. સ્કૂલમાં તમે ભણ્યા તો દિવાળીનું વેકેશન ચીવું આવે? વેકેશન હોય એટલે એને જો ફરવું હોય, મોમાન ઘેર જવું હોય, ફોઈના ઘેર જવું હોય, કોંકરિયા જવું હોય, બધે જવું હોય જાય જાય ને. એવી રીતે હરાદોમાં બાર મહિને એક વાર હોળ હરાદ આવે. એવામાં ભગવાને દરેકના પૂર્વજો સિકોતર માતાઓ જેટલી ઘરની બહાર સિકોતર જે ભૂત પ્રેત આત્મા થઈ હોય ને તમારી પેઢીમાં, એ બધીની છુટ્ટી રજા હોય. તમારે જો જવું હોય જો ખાવું હોય તો ખાજો, રજા હોય, છુટ્ટી હોય ભગવાને આ સમયગાળામાં કે જાઓ હોલ દાડા તમે તમારે જો ફરવું હોય, જે ખાવું હોય, જે કરવું હોય એ કરજો, એવી છુટ્ટી આલી હોય. આ તમારા દાદા કોઈ આયા, તમારા દાદા પૂર્વજ થયેલા હરાદોમ આયા, તમને દેખાતા નહીં, આ ઘરના દરવાજે ઉભા રહ્યા તો તો એના એ આવો પણ તમે એને જોઈ ના શકો, એટલે સારું કે મને કોઈ જોતું નહીં, એટલે સીધા અંદર આવો. અંદર આવે ને તો એની તિથિ હોય, તિથિ હોય ને, એ તિથિના દાડે તે કદાચ એ પૂર્વજ વિચારે કે હારું જોતો ખરા, મારો દીકરો મારી તિથિ ભૂલી ગયો. એના દુઃખ થાય, એના દાળ ભાત ખાવો, એને ભાવતી વસ્તુ હોય, લાડવા, લાપસી, દાળ ભાત જે એને ભાવતું હોય એને ખાવું હોય, ભગવાને એને રજા આલી કે જા આજનો દાડા તાર તારી વસ્તી તને જે ખવડાવે ખાજે. પણ વસ્તી યાદ ના કરે તો એ પૂર્વજ યાત્રા કેટલો થાય થાય ને. એ ભૂત, એ પ્રેત થયેલો તમારો વડીલ પૂર્વજ દાદા, તમારા પપ્પા, દાદી, મમ્મી યાત્રા થાય કે નહીં? જોવા કે હારું મારા દીકરો મારી હોમુય નહીં જોતો. એટલે તો હરાદો એવું કહે છે કે ભાઈ નવું કોઈ વસ્તુ ના કરાય. ચમ કે પૂર્વજ પૂર્વજને તમે જો આવી રીત કદાચ વ્યવહાર આલવાનું, પાણી પીવડાવવાનું, જમાડવાનું ભૂલી ગયા તો એ પૂર્વજ રાહ જોઈને બેઠો હોય તું દુકાન કર, તારી વાત છે.
અને હરાદો જોજો, તમારી નજર હોમે આજુબાજુના વિસ્તારમાં હાથ હાથ ભાગવાનું, પગ ભાગવાનું, બાઇક લઈને પડવાનું વધારે થશે. આવું મેલડી કહું. હોળ દાડા જોજો, તમે ચેક કરજો, જોજો વધારે ઘટનાઓ બનશે બીમારીની, દવાખાનાની. ચમ પેલા પૂર્વજ આયા હોય ભૂખ્યા, બાર મહિને એક વાર તો ભગવાને એક તો સત આલીને મોકો આલ્યો કે જા તારી વસ્તી જોડે જઈને માગજે ને ખવડા ખવડાવો તો ખાજે ને ખજે ખાઈને પાછો આવી જજે. તો પાછા આવે પૂર્વજ અને તમે ખવડાવો નહીં એટલે કાયો થઈને જાય, એટલે ઘરમાં કોકને બીમાર કરીને જાય. લે પચાસ હજારનો ખાડો આલીને જઉં છું, લે તારો ધંધો લૂંટીને જઉં છું, લે તારા ઘરમાંથી પૈસાની ચોરીઓ કરાવીને જઉં છું. જતો રે ને યાત્રા થઈને. પણ તમારા પૂર્વજોનો દાડો છે. હું એવું કહું છું, તમારા ઘેર દાદા બેહાડેલા હોય, તમારા પપ્પા કોઈ નાની ઉંમરે એક્સપાયર થઈ ગયા હોય, તમારી મમ્મી હોય, તમારી દાદી હોય, તમારી બાર શીખોતર હોય, જે જે તમારા લાગતા વરગતા અત્યારે ઘેર બેહાડ્યા હોય એમને તે જમાડજો, એને પાણી પીવડાવજો. એના ભાવતી હોય એ વસ્તુ, છેલ્લે કઈ ના ભાવ તો દાળ ભાત પૂરી શાક લાપસી, તમે જે રીતે ભોણું, કોઈ મહેમાન આવ્યા હોય ને કેવું ભોણું બનાવો, એવું ભોણું બનાવી અને પૂર્વજ સિકોતર માતાને કોઈ સ્વાર્થ વગર ખાલી જમાડજો, ધરાવજો. આવું કહું છું.